જગતમાં મારી મેલડી બાવડા જાલે જાલે, પછી એને કમો દે મરવા દે નહીં, દે નહીં, મારી મેલડી મરવા દે નહીં. સાહેબ મેલડી આવ્યા ને હૃદયની માલિપા સાહેબ, તેથી રાજુ ભુવાની ખિલખિલાટ ઉગ્યો હતો કે મારી મેલડી આવ્યા છે. કદાચ જો મારી મેલડી આવ્યા હોય ને તો મારી મેલડી પાસે મારે મારી મેલડીનું થઈ જવું છે. સાહેબ ભૂતોનો ભવિષ્ય આ શરીર છે ને સાહેબ પંચ તત્વોનું છે. ચોવીસ કલાક થાય એટલે બધું એનું જે શરીરમાંથી જે કાંઈ આપણો મળમૂત્ર કે સાહેબ બધુંય સમયે પૂરું પાડવું પડે. પણ મેલડી આવ્યા ને તેથી મારી મેલડીએ કીધું હતું કે મારા રાજ્યા તારી વેળા તો વાળવા આવીશું, પણ સાંભળ, જગતના ચોકની માલિપા મારી મેલડીનું થવું છે તો મારી તારું થઈ જવું છે. હું કહું એમ કરવું છે કે મારી તું કે એમ કરવું છે? તેથી સાહેબ આ જગ્યાની માલિપા મેલડી બોલી હતી, રાજી હાથથી મારો જા, પણ મારી મેલડીની દોઢ હજાર ન છૂટે ને ક્યાં સુધી તારા કામના તારા ગામના પાદરના જાડવાનો જોતો જા, હું મેલડી તને કહું છું. અને સાહેબ જ્યાં સુધી મેલડીની દોઢ હજાર નથી છૂટી ને સાહેબ ક્યાં સુધી એને એના ગામના જાડવા નથી જોયા. મૂળ વાત ઈ કરતો હતો સાહેબ, તેથી મેલડીનું થવા માટે સાહેબ આને જગતમાં થઈ ગયું હૃદયમાં મારા આંગણા સુધી મેલડીએ ધક્કો ખાધો છે ને કદાચ મેલડીનું થાવું છે ને કદાચ મેલડી હાટું જે કરવું પડે ને કરી નાખવું છે. માણા જમીન માથે ઓટો બનાવે એની ઉપર જુવારા વાવે, પણ તેથી પહેલી નવરાત્રી માતાજીની આવીને તેથી મેલડીનું નામ લઈને હાથની માલિપા જુવારા રોપ્યા છે. મેલડીનું નામ લઈને હાથની માલિપા મેલડીના નામનો કળો થાપીને બેઠો રાજુ ભુવો. મેલડીની સામે માડી લે તારી સામે બેહી ગયો કળો થાપીને, તારું થઈ જવું છે. પણ મારી મેલડી કે કદાચ મારા રાજીયા આજ કદાચ મારા ચીંધેલા ને મારા ચિતરેલા આજ કદાચ માર્ગે હાલે છો ને, તારા હાથની માલિપા કળો થાપ્યો છે, તારા હાથની માલિપા જુવારા તે ઉગાર્યા છે, પણ નવ દી મારો થઈને મારી સામે બે જોઈ નવ દાડાની માલિપા સાહેબ આ પંચતના શરીરની માલિપા એ એક ટકો ડાઘ પડવા દઉં કે એમાં કાંઈ બીજો ફેરફાર થવા દઉં તેથી હોહતડીના હામા કાંઠાની મેલડી નો હોબા.
સાહેબ, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પાંચ નવરાત્રી મેલડીની પાસે એને કરી હાથમાં જુવારા વાવીને કે મેલડી તારો છો, તારો બનાવી મળે. આ વસ્તુ ન થાય સાહેબ કોઈથી. નવ નવ દિવસ સુધી મેલડીની સામેલી ઊભું નહીં થવાનું એટલે સાહેબ. પણ સાહેબ, જેને રખોપા મારી હામા કાંઠાની મેલડી ના હોય, જેને રખોપા મારી હામા કાંઠાની મેલડી ના હોય, પછી નવ નહીં કદાચ નવ મહિના બેહી જાય ને મેલડી કે ડાક પડવા દઉં તેથી જગતમાં હું મેલડી ન હોબા. નવ નવ દાડા માતાજી જગતમાં જોગમાં માના હાથમાં જુવાર આવે, કળા થાપે માતાજી મેલડીનો હાથની માલપા. નવ દાડા માતાજીના નવ નોરતા પૂરા થાય એટલે દહમા દાડે દીકરીઓનું પૂજન કરે ને મારી મેલડીની રાજી. મેલડી કેને એમ દીકરીઓનું રાજી કરે છે સાહેબ. હાવ એમના મેલડી નથી મળી ગઈ. ભૂખ્યા હુવાડે ભોંય પથારી કરાવે ને દેહની ખાલ ઉતરાવે સાહેબ. ભૂખ્યા હુવાડે ભોંય પથારી કરાવે, દેહની ખાલ ઉતરાવે ને આટલું કરતા મારી મેલડી કે કદાચ મારા નામને નો ભૂલ પછી જો કદાચ જગ્યાની માલપા ન્યાલ ન કરી દઉં તેથી હામા કાંઠાનું ધર્મ હું મેલડી નો હોબા.